જ છે balaram મંદિર અને એ પછી છે અહીંયા ઉજાણી, એટલે કે Nature Education and Tourism Park અહીંયા આવેલું છે, સાઇટ છે એક. તો ચલો જઈએ અંદર. અને ત્યાં જવા માટે છે ને આપણે અહીંયાથી ટિકિટ બારીએથી ટિકિટ લેવાની છે. ટિકિટ લઈ લીધા પછી આપણે જઈએ અંદર. આપણે થઈ ગયા છીએ અંદર એન્ટર. અને હવે છે ને જો અહીંયાનું આજુબાજુનું કંઈક આ રીતનું છે અને આપણે જવાનું છે છેક અંદર. હે ને ભાભી?
હા, અંદર હજી અંદર તો બહુ મસ્ત છે.
ભાભી આવી ગયેલા છે. હા હા બેટું,
હું તો ચપ્પલ બૂટ કરી દઉં.
જો લ્યો, શિવબા થાકી ગયા છે આજે અને એમાં શૂઝ પહેરવાના આવ્યા એટલે વધારે થાકે બેન. ફેમિલી, તમે જેવા જ પાર્કની અંદર એન્ટ્રી કરશો અને ટિકિટ બારી પછી તમને આગળ જેમ જશો એટલે જોવા મળશે તમને આ બોર્ડ અને આ મેપ અહીંયા આપવામાં આવેલો છે, જેથી તમને બધું જ ખ્યાલ આવી જશે કે આખા પાર્કમાં ક્યાં કઈ વસ્તુ છે, રૂમ્સ ક્યાં છે, પછી કેન્ટીન ક્યાં છે, કિડ્સ એરિયા ક્યાં છે અને સરસ મજાનું કહેવાય ને ગાર્ડન, નાનું ગાર્ડન, મોટું ગાર્ડન, બ્રિજ ને બધું જ છે. તો ચલો જઈએ હવે અંદર ગાર્ડનમાં, પાર્કની અંદર જઈએ અને પાર્કને એક્સપ્લોર કરીએ. સરસ મજાનું પતંગિયું છે અને અમારા શિવભાઈને પકડવા જાય છે. અહીંયા ઉજાણીમાં છે ને છેક ફરતા ફરતા આપણે અંદર સુધી પહોંચી ગયા છીએ. અહીંયા તમે જોવો છો જે મારી બાજુમાં જ પ્લાન્ટ છે, કેટલા મસ્ત છે, જાણે એવું જ લાગે આર્ટિફિશિયલ હોય ને એવું જ લાગ્યું. ઘડીક તો મને એમ જ લાગ્યું કે આર્ટિફિશિયલ છે કે શું, પણ એને ટચ કરીને જોયું ને ફેમિલી, ત્યારે ખબર પડી કે ના, રિયલ છે હો આ, કારણ કે પાન એવા લાગે છે એના. અને બીજું તમને બતાવું કે અહીંયા જો એકદમ મસ્ત મજાનું કટિંગ કરેલું છે બધાએ બધાને છેક ત્યાં સુધી છે. અને સેકન્ડ તમે અહીંયા જોશો તો તમને અહીંયા દેખાશે ટેન્ટ હાઉસ. હજુ છે ને એનું કામ અહીંયા ચાલુ જ છે. અહીંયા રોકાવાની ઈચ્છા હોય તો તમે રૂમ પણ બુક કરાવી શકો છો. એક એક છોડની, એક એક ઝાડની એવી મસ્ત મજાની કટિંગ કરેલી છે ને ફેમિલી, કે તમે જોઈને જ ખુશ થઈ જાઓ. ઝાડને એક એક વૃક્ષ છે ને એનું નામ પણ અહીંયા લખેલું જ છે. દેખો, ચંપો છે. એના પછી નેક્સ્ટ અહીંયા તમને બતાવું તો એ બી છે અમ્બ્રેલા ટ્રી. દેખો, મસ્ત મજાનું છે અને અહીંયા સરસ મજાનો ગેટ બી બનાવેલો છે. ચલો જઈએ આપણે હવે અંદર.
Close your eyes, get some rest. I'm by your side. Lay your head on my
તમે અહીંયા જોઈ શકો છો કે બાળકો માટે પણ સરસ મજાનું પ્લે એરિયા છે ત્યાં. તો ચલો જઈએ આપણે નીચે. શિવબા ક્યાં ચડી ગયા? એ શિવ દેખો, આની કટિંગ જો ફેમિલી, વૃક્ષનું કેટલું મસ્ત મજાનું કટિંગ કરેલું છે યાર. શિવ જો, બાળકોને તો અહીંયા આવીને મજા આવી જાય હો. દેખો શિવ ક્યાં ગઈ? અમારા શિવબા અહીંયા હતા ને, શિવ નાસ્તો કરવા જતી રહી, એને ભૂખ બહુ લાગે છે નહીં? એ તો નાસ્તો કરવા પહોંચી ગઈ જો ત્યાં. હાલો ત્યારે હવે આપણે જોઈએ છીએ આ બાજુ જવું કે આ બાજુ, બંને બાજુ અલગ અલગ છે ફેમિલી. આપણે ઉપર છીએ, નીચે જવાનું છે. આ બાજુ પ્લે એરિયા છે અને આ બાજુ કેન્ટીન અને સાથે સાથે છે ને મેં તમને કીધું એ બધા ટેન્ટ ને એવું બધું છે. એટલે ટેન્ટની બાજુ તો આપણે કંઈ વિચાર બહુ ખાસ છે નહીં, કારણ કે રૂમ કાંઈ આપણે બુક નથી કરાવવાની, આપણે આવ્યા છીએ અને હમણાં રિટર્ન ઘરે જ થવાનું છે, એટલે વિચારીએ છીએ. તો શિવબા છે એટલે મને એવું લાગે છે કે પ્લે એરિયા આપણને લઈ જશે. હાલો જઈએ ત્યારે નીચે. અત્યારે બપોરનું વાતાવરણ જ આટલું સારું છે, તડકો છે તો બી, એટલે સાંજનું વાતાવરણ હોય તો કેવી મજા આવે. એટલે રોકાવાનું હોય ને તો અહીંયા મજા જ આવે એવું લાગે છે મને તો. જો ફેમિલી, આપણે ટેન્ટ બાજુ નીચે આવ્યા છીએ. કંઈક આ રીતના ટેન્ટ છે, તમે નજીકથી જોઈ શકો છો એને.
I know you've had a really bad day, but I'm right here, it's gonna be okay.
આ એરિયા છે ને સ્પેશિયલ મને એવું લાગ્યું કે ફોટોગ્રાફી માટે જ છે. આ પાર્કની અંદર એન્ટર થયા ને ત્યારે જ મેં જોયું કે અહીંયા છે ને સરસ મજાનું વેડિંગ માટેનું, પ્રી અને પોસ્ટ બે વેડિંગ માટેનું તમે મસ્ત મજાનું છે ને અહીંયા શૂટ કરી શકો છો. મેં તો અત્યારે હાલ જોયું જ છે, હું એન્ટર થયા ત્યારે જ જોયું છે.
મજા આવી ને તને?
હા.
અને તમને?
મને બહુ મજા આવી.
ચલો હવે ફેમિલી આપણે પ્લે એરિયામાં જઈએ. હું ક્યાંની હું રાહ જોતી હતી.
એ તો ભાગી ભાગીને જાય છે શિવ, એનું મન ગમતું મળે એટલે તો પછી વાત જ ના હોય ને, ક્યાંની ક્યાંય પહોંચી ગઈ. જો સામે છે પ્લે એરિયા, ત્યાં જતા પહેલાં તમને હું અહીંયા બતાવી દઉં કે અહીંયા જો સરસ મજાના પોયણા ને એવું બધું છે, પણ થોડુંક પાણી સુકાઈ ગયું છે.
પાણી સુકાઈ ગયું.
અને એ પછી નેક્સ્ટ અહીંયા તમે જોઈ શકો છો કે મસ્ત મજાનું અહીંયા બનાવ્યું છે, ઇકો ફ્રેન્ડલી આ પાર્ક છે ને એટલા માટે જો મુખ્ય પક્ષીઓ અહીંયા ઘણા બધા છે જેના ફોટા તમે જોઈ શકો છો. અને સરસ મજાના જો એના નામ સાથે આપણને અહીંયા એના આઈડેન્ટિફાઈ કરેલું છે.
આ બાજુ વન્ય પ્રાણીઓ છે, જે મુખ્ય વન્ય પ્રાણીઓ હોય એ બધાના નામ સાથે અને ઓળખ સાથે આપેલું છે.
ઘણા બધા છે હો, જેમાં આપણે તો જોયેલા બી નથી.
ઘણા બધા.
દેખો,
મારી ઈચ્છા ત્યાં ઝૂંપડી પર જવાની છે, જવું છે?
હાલો જઈએ ત્યારે.
હા.
અહીંયા રસ્તાઓમાં બી સરસ મજાના પથ્થર ગોઠવેલા છે, નાના નાના ઝીણા ઝીણા રસ્તાઓ છે. સાથે સાથે પવન ચક્કી બી છે અહીંયા જો ફેમિલી. પણ સુરજ દાદા એટલા છે ને કે હવે બહુ જ આમ કહેવાય ને, બાપરે બાપ, તડકો એટલો છે પણ ફરવાની મજા આવે.
હા.
જો થાકીને અહીંયા બેઠા છીએ અને શિવબા તો એટલા ભૂખ્યા થઈ ગયા કે હવે નાસ્તો કરવા માટે બેસી ગયા છે. એ શિવ, એ શિવ, મારા માટે આ એક બિસ્કિટ રાખજો, બીજા બધા તું ખાઈ જજે. લે આમ તો જો,
લે ને, આ એક બિસ્કિટ તો દેવું પડે ને, એક બિસ્કિટમાં શું
આ શિવ છે ને મનમાં એમ વિચારતી હશે હે શિવ કે એક બિસ્કિટ કી કિંમત તુમ ક્યાં જાનો, હે શિવ, એવું વિચારતી હઈશ ને તું, એવું મનમાં બોલતી હઈશ ને?
ફેર પડે?
ના ના, તમે તો ખાઈ લે, હું તો મસ્તી કરતી હતી હો, મારે ખાવું નથી, ખાઈ લે ખાઈ લે.
એક બિસ્કિટમાં શું ફેર પડે?
એને પડે, બહુ બધો પડે. આખો દિવસ આવીએ ને તોય ઓછો પડે, બોલો એવું છે. જો અહીંયા પાછું કંઈક નવીન આવી ગયું, બાપરે બાપ. હવે તો છે ને નેક્સ્ટ ટાઈમ મને એવું લાગે છે કે આપણે સરસ મજાનો ટાઈમ લઈને અને અહીંયા નાઇટ રોકાવા માટે આવું,
આ એક દિવસ તો જોઈએ તે, એટલે હવે કેવું કરવાનું, શનિ રવિ ફિક્સ કરી લેવાનું, સાંજના ટાઈમમાં આવવાનું, ફરવાનું, પછી અહીંયા ને અહીંયા ટેન્ટ હાઉસ ને બધું છે, રૂમ ને બધું નાઇટ રોકાણ હા, નાઇટ સ્ટે કરી દેજો.
શનિ રવિ ફિક્સ કરીને આવું છે આપણે અહીંયા ઉજાણીમાં. હા, નાઇટ સ્ટે કરી દેવો છે અહીંયા જ.
પછી પાછા સવારમાં અહીંનો માહોલનો આપણે મજા માણીશું, એટલે એ મજા આવશે વધારે.
ઓકે,
અત્યારે તો તડકો લાગે છે, પણ છતાં આપણે જેટલું બને એટલું ફેમિલીને બતાવવાની કોશિશ કરીએ. કરવાનું.
જો અહીંયા છે ને નકરા વૃક્ષો અને વૃક્ષો જ છે, અને મને એ બહુ ગમ્યું કે આપણે લગભગ રસ્તામાં બી મેં જોયું હશે, જો હું તમને અહીંયા બતાવું કે બધા વૃક્ષોને પાણી પીવા માટે છે ને મોસ્ટ ઓફલી ફુવારા છે. કા ભાભી, સેવું તે જોયા હતા ને વચ્ચે કેટલા બધા ફુવારા હતા નહીં?
હા,
બધે જ્યાં જોવાની આ ફુવારા જ મેં તો જોયા છે.
અહીંયા પાણીની થોડી અછત હોય છે બનાસકાંઠા જિલ્લામાં, એટલે ડ્રીપ ઇરિગેશન વધારે હોય છે, ફુવારા પદ્ધતિને એવું વધારે વાપરે છે લોકો.
હા, એટલે મજા આવી ગઈ હો. પણ આ મને બહુ ગમ્યું કે અહીં ફુવારા પદ્ધતિ છે. હાલો ત્યારે જઈએ આગળ. બને ને એટલું હું કોશિશ કરું છું કે તમને વધારે દેખાડું. આ પાર્ક આખો ફૂલ નેચર છે ને, ઇકો ફ્રેન્ડલી પાર્ક છે ને. બાપરે બાપ, બહુ જોવા મળ્યું પણ અહીંયા આવીને. અહીંયા થાકીને લથપથ થઈ ગયા. એની મમ્મી એને ઉપાડી નહીં શકતી.
મારા જેટલી છે.
હાલો હાલો, તમે આગળ હાલો, એટલે હું ધ્યાન રાખું શિવબા પડી ના જાય ક્યાંક.
પાછળ ટેકો કરી દો, નકર પડી જઈએ.
પાછો ટેકો કરજો ઈ કે હું ટેકો કરવા હાટુ જ ચૂકશું શિવબા. હા, મારી બેટી જબરી હો. અહીંયા આ ત્રીજો બ્રિજ છે જે આર્ટિફિશિયલ આવી રીતે બનાવેલો છે, પણ મસ્ત મજાના છે બધા જો. એટલે અહીંયા તમને શૂટ માટે તો બહુ મજા આવશે. નવું નવું સરસ મજાનું બધું મળી રહેશે. બેકગ્રાઉન્ડ, લોકેશન બહુ બધું મસ્ત છે. અહીંયા નીચે તમે જો કેવા સરસ મજાના ફૂલ ને એવું બધું છે. જો અલગ અલગ નવા નવા મસ્ત મજાના બધા ફૂલ છે. અને સેકન્ડ એ કે એ બી છે, હા, કે બધા અહીંયા ફરવા માટે આવે, વન ડે પિકનિક માટેનું સ્થળ છે. પણ નાના છોકરાઓને એવું બધા તો જોડે હોય જ, અને મોટાને બી એવું હોય કે ભાઈ સરસ મજાનું ફૂલ છે તો ચલો તોડી લઈએ. પણ અહીંયા છે ને એક એ વાત સારી છે કે ફૂલ તોડવાના નહીં, અને ફૂલ તોડે ને એટલે સીધો દંડ 100 રૂપિયાનો. એ મને બહુ ગમ્યું.
બાબા હિંચકા ખાવા માંડ્યા અમારે શિવન્યાને ઉઠાડીને, એટલે શિવન્યા બા ખીજાણા.
થોડી નાનપણની યાદો તાજી કરી લઈએ ને, કારણ કે બીજી જગ્યાએ આપણો વારો આવે એમ નથી ફેમિલી.
હા,
તો કીધું અહીંયા કોઈ નથી તો થોડો વારો લઈ લઈએ આપણે, મજા લઈ લઈએ.
લઈ લો લઈ લો.
Calm your soul, hold my hand, don't let go. I understand. I know it hurts, it wasn't fair. It's over now, so don't despair.
હવે છે ને ફરી ફરીને તમે ફેસ ઉપર જોતા જશો કે કેવું ફેસ થઈ ગયો છે.
તું ભલે રહેજે, હું બાબા જશે. બાબાને કંઈક ગામમાં ખરીદી કરવાની.
આપણે એકદમ ડલ, થાકી ગયા હું.
આપણે નતા ગયા ઓલું તને નાઈ ડ્રેસ લેવા?
મંડાળું પાણી માંગે છે.
મનડું પાણી માંગે છે તો હાલો તમને પાણી પીવડાવી દઈએ. થાકીને ઢૂસ્યું નીકળી ગયું છે તારું તો હો શિવ. હા હા, શિવ શિવ ઉપર આયા, જલ્દી જલ્દી નીકળી જશે શિવ.
જલ્દી જલ્દી, નહીં તો
અહીંયા આગળ આગળ જો, એ ઊભી રહી ગયો ફરી.
શિવ અહીંયા છે, મોઢામાં નહીં આવે, એને તરસ લાગી હતી ને એટલે.
મોઢામાં નહીં આવે. આજા આજા રે આજા આજા.
ઠંડા થઈ ગયા આપણે મસ્ત મજાના. શિવ તો હજુ ઊભી રહેજો, જોજો આમ જો બસ હવેલી.
આજા આજા આજા.
અને બીજું એ કે આપણે બહાર નીકળી રહ્યા છીએ અત્યારે ને જો અહીંયા છેક આપણે એન્ટ્રન્સ હતું ને, ફરી ફરીને છેક ત્યાં સુધી નીકળે આપણે.
બાબા પક્ષીનો છે બાબા.
ફેમિલી, આજનો દિવસ બી બહુ મસ્ત રહ્યો અને ભાભીને સૌથી પ્રથમ આપણે thank you કહી દઈએ કે એ આપણને લઈને આવ્યા, એને જોયેલું હતું એટલા માટે, અને આપણે તો કંઈ જોયું હતું નહીં.
હા
2 દિવસ હું ઘરે નહીં ને એમાં મમ્મીનો ફોન આવ્યો ને તો ભાભી મમ્મી એવું કહેતા હતા કે તમે ઘરમાં ને ઘરમાં શું રહો છો એમ.
હા,
અને મને બી ખુદ એવું હતું કે આપણે નવી કોઈ જગ્યાએ જઈએ અને ફેમિલી તમારી સાથે બધી વસ્તુ શેર કરીએ, તમને બતાવીએ, પણ હવે પોસિબલ ના બન્યું. તો એ આપણે નક્કી તો કરીને આજે ઘરની બહાર નીકળી જ ગયા. ભાભીએ સ્પેશિયલ રજા રાખી હતી એ માટે થઈને, પણ મજા આવી ગઈ. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ચેનલ ઉપર નવા હોય તો શું કરવાનું છે શિવબા?
સબસ્ક્રાઈબર.
સબસ્ક્રાઇબ જલ્દી કરતા જજો.
અને બેલ આઇકન પણ ઓન કરજો. તો મળીશું હવે ફરીથી નવા એક વ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી.
જય માતાજી.
જય માતાજી.